ચાલો ડાયરો, જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધા મજામાં જઈશો ને આપણા વિડીયો જોતા હોય બધા મજામાં છે. કાળો કાળો ને રમવું છે જો. ચાલો, સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવો દિવસે નવા બ્લોગમાં. ઊભા થઈ જાય ને કે આપણને ઓગ્યા છે કાળુભાઈ. હા કાળો, હે ને કાળો કાળું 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 ને મજા આવી ગઈ જો. હા કાળો, આ બાજુ કાળે ને અત્યારમાં આપણે બધાને શેરામણ કરાવી દીધું હે અને હવે હે ને ડાયરો આપણે જવાનું છે પડામાં કામે, બીજે ક્યાં જવાનું હોય આપણે? આપણી ગંજી છે જો, હવે ઘણી સાઈઝ લગભગ ઉનાળો આવી જાય ત્યાં પાછી બીજી નીંદ થઈ જાય નહીં કલ્પેશ?
હા
ઉનાળો આવશે ત્યાં બીજી નીંદ થઈ જશે ને?
હા, હાલો ડાયરા ને રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છે ડાયરો, મોજમાં ને? સ્વાગત છે આપણા સવાર સવારના બ્લોગમાં. નીંદ ને તાલ થોડાક દિન પાલો નહીં થઈ જાય માંડવીનો.
હા, માંડવીને પાલો થઈ જાય.
આ વર્ષે માંડવી હારી છે એટલે પાલો ઘણો થાય છે. એનો ગયા વર્ષે કઈ પાલો નતો થયો, માંડવી તો હતી.
હમ હમ
આ વર્ષે પાલો ઘણો થાય છે. આ નીંદ પૂછ્યા નહીં તો લગભગ પાલો આવી જાય, વાંધો નહીં આવે. પછી ઉનાળામાં પાછી જાહેર વાવવાની થાય ને.
હમ પછી ઉનાળામાં એક કટકામાં જુવાર વાવી દીધો એટલે પછી ઉકલ નીંદ થઈ જાય. આમાં કૃષ્ણાબેન ને ટીલામાં તોફાની ટીલુબેન ને જો મંડી ગયા છે જુવાર ખાવા. હા ટીલુબેન? હમ ને મિત્રો આપણે લાઇટ આવી ગઈ હતી વહેલા સવારે પાંચ વાગ્યે, મોટર ચાલુ થઈ ગઈ, જાય છે આપણે શાકભાજીમાં પાણી. સીતાફળ સીતાફળ સીતાફળ, હમ સીતાફળ મસ્ત મજાના છે હો મિત્રો, પાકે એટલે આવી જજો ખાવા. એમ કે પાણી આવે છે, કેવું મસ્ત મજાનું પાણી આવે. આ શરૂઆત કરે આમ બા બાજુ જાય શાકભાજીમાં, બાપુ વાળા પાણી મિત્રો. તુવેર રહી તો જો મિત્રો મસ્ત મજાની થઈ ગઈ જો. આ બાજુ જાય પાણી, બાપુ ઠેઠ ઓલા હજી યાર હાલો મિત્રો, આપણે ઝૂમ કરીને બતાવીએ. આપણે આ આઈફોનથી આપણે વિડીયોમાં ક્યારેય ઝૂમ કરીને નથી બતાવ્યું તમને, તો આ ઝૂમ કરીને બતાવું કેવું ઝૂમ થાય, કેવું વીડિયો ક્વોલિટી આવે. જો કે ઝૂમ કરો એટલે ક્વોલિટી ડાઉન તો થાય જ તે, ગમે એવો ફોન હોય ને તો. આમાં તમને બતાવું, બાપુ છે આમે. હાલો, સિક્સ એક ઝૂમ થઈ ગયા ને બાપુ છે ઓલા ઘણા પાવડો લઈને ઊભા છે. આવું કંઈક ઝૂમ થાય મિત્રો. કલ્પેશે પોદ નાખ્યો લાગે છે. હા, ઓ નાખે. હાલો, એમ ક્યાં બતાવું ગાયનું છાણ.
તુવેર આવડા વાવવું હોય જવા દેવાનું વાવવાનું ભાઈ.
હમ હવે જીવામૃત બનાવવાનું છે.
હા, બનાવી નાખ ખાતર.
ખાતર ખાતર પ્યોર ખાતર કહેવાય આને. હું ખાત ઢીંગુ? હું ખાત મમમ ખાત? હમ રાજવીરભાઈ ખાય છે બાફેલા મગ. આપણી મિત્રો પથારી જો હજુ દરરોજની જેમ એમના પડી છે, કોરી થઈ ગઈ હોય તો હકેલી લઈ. કાપરો ઉંદરડી ઉંદરડી મારી અત્યારમાં છે. ઉંદરડીનો ત્રાસ મિત્રો બહુ વધી ગયો છે હમણાં પાછો. ઝીણી મોટી નકરી જાય ઉંદરડી. બા કૂતરા એવા લાગે.
ત્રણ દી બનાવી થોડી થોડી બે બે વાટકા.
આજ બોલ નથી નીકળ્યો ને?
ના ના,
કાલ તો નીકળ્યો તો કા ગમે એમાં આવી હોય હવે.
શેક ભાઈ બોલમાં હોય ગમે એમાં ભડકામાં આવ્યો.
મિત્રો આપણે આવી ગયા છીએ પડામાં ખડ લેવા. નીકળી
હા, તે ખડ ક્યાં ફૂટે?
પડતું જ નથી.
આમાં લઈ રહ્યો તો આમાં થઈ જાય, એમાં લઈ રહ્યો તો ઓલામાં થઈ જાય.
આવી ગયા છે મિત્રો આ માંડવીમાં ખડ લેવા.
ચાલુ જ રે.
કોક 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 ખડ છે ને પારું પારું ક્યાંક ક્યાંક દેખાય, લઈ લેવી.
લઈ પાકું પાકું હોય, આ પાકે નહીં ને.
કલ્પેશ
જો આ ફૂંકી આ પાકી ગઈ, જો આ ખરી ગઈ.
રહી ગયેલું બોલ લેતા ને બીજું બીજું ખડ નથી પણ દૂધેલી ને એવું છે,
પારું પારું છે, લઈ લીધું. દૂધેલી ને કણાઈ ગયું.
કણાઈ જીરો ને એવું છે.
બાકર કાયો છે.
જો આ કણાઈ જીરો કહેવાય, એની ભાજી થાય એની.
ઓલો ઝીણા પાંદડો એ બાકર કાયો છે, ધોળો રહ્યો. એટલું બધું ખડ ખૂટે જ નહીં. લે એટલું દાન ખાતા ખાતા.
તો માંડવી વણ હારી છે ને તો ખડ નથી વળે બહુ એટલું બધું, નગર તો ખડ લઈ લઈને થાકી જાય મિત્ર.
હા, ગયા વર્ષે આપણે પાડી તઈ છેલ્લે લીધું હતું નહીં? કેટલું બધું ખડ હતું ગયા વર્ષે.
હા
આપણે રેગ્યુલર ગયા સાલના વીડિયો જોતા હશે એને ખબર છે કે ગયા વર્ષે માંડવી હારી નથી ને ખડ જ નકરું ખાતા કરે.
હમ
મોણ તો ખડ ઓછું છે તો માંડવી સારી છે ને,
હા, ખડ ઓછું છે, માંડવી સારી છે એટલે અહીં રહ્યું ખડ.
નકર તો
જ્યાં
જ રે.
આવડું આ ખડ રહ્યું ને હેઠેથી લઈ લેવી આમાં. હમ છે ને ખડ બી ઓછું પાકે ને ઢોરાને નીંદ થઈ જાય, એક બે કામ થઈ જાય આપણે. અને જો
ઓલી માંડવીમાં લેવું જોઈશે, એમાંય છે પારું પર.
હમ આવો કંઈક વ્યૂ છે અત્યારનું મિત્રો. જો વાદળાની શરૂઆત થઈ ગઈ. આછા આછા બાર વાગી ગયા છે ને હવે ટાઈમ થઈ ગયા આપણે સોનું ને સ્કૂલે લેવા જવાનું. ને બહાર જઈને કે બેઠા લીમડાની છાંય, ખબર તડકો પડે ભાદરવાનો હોય.
હા, તડકો પડે છે ને મસર કરડે છે નકરા.
મચ્છર ને મચ્છર ઉપાડો લઈ ગયા મિત્રો.
રાતે મસર કરડે, દી થોડાક
હે બા,
દી થોડાક મસર કરડે, રાતે કરડે.
દિયા હોતા કવડે હવે ક્યાં બા?
હારો વરસાદ આવે ને તો
તો શું કરે શિવમ?
એ તને બોલાવ કાકા.
હે શિવમ, બધા એમ કેતા હવે ઢીંગલું ના કેતા, શિવમ કીજે.
આમ હે હે હવે ઢીંગલું ન કેતા કાકા એમ.
મને ઢીંગુ જ આવડે, મજા આવે ઢીંગુ કહેવાની.
હે હું
કે ઢીંગુ એ બંગા હોય, એ બંગા હોય.
હા
આ હા
અધવચ્ચે રહી ગયું.
ઢીંગુ.
બસ બસ ગોકો વાગી જશે. નથી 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 બાબુ બધે જોઈ રહ્યું આમ નેણ ઢેલડિયું ચડાવી.
બાવ ક્યાં છે બાવ? આ તમે બધા કમેન્ટ કરીને કહેતા કે લીમડા નીચે ના લઈ જતા, મછરા કરડી જાય. પણ મેં લીમડા જે લાવી ને મિત્રો, તે સામે મચ્છરદાની રહી, મચ્છરદાનીમાં હોય એટલે મચ્છરા ન આવે.
હા, બહાર ન હોય, બહાર હોય તો ઘડીક વારમાં કેટલા મચ્છર કરડી જાય.
હા, હે મચ્છરદાનીમાં પેક કરી દીધેલો હોય એટલે મચ્છરા ન કરડે. તમારી વાત સાચી છે, મચ્છરા અત્યારમાં કરડે બહુ હોય એટલે જાળીમાં પેક હોય એટલે વાંધો ના આવે. કા ઢીંગો?
બહાર આવ થોડુંક, બહાર નું હવામાન આવે ને તો ઘડીક પડ્યો રે. કોઈ રે ભાઈ સાના માના.
હમ બહાર આવે એટલે મજા આવે એને જો.
હા, કેવું નાક ફૂલ આવે છે.
હમ ઢીંગો.
મજા આવે બહારનું વાતાવરણ આવે ને એટલે. કા ઢીંગુલા
પૂરું તાર ભણવા જવાનું છે કે દીદીને લેવા જવાનું છે?
એ તો કે આની ચોપડી લઈને રખડે તો
હે પૂરો
તાર ભણવા જાણું નહીં ચાલતા.
પૂરો પૂરો.
હાય પાડે ને નાય પાડે બે વાત આવે. જાવ હે.
ચાલો મિત્રો, હવે છે ને હું જાઉં સોનું ને લઈ આવું સ્કૂલેથી.
થઈ ગયો બપોરનો ને ટાઈમ થઈ ગયો છે આપણે બપોરા કરવાનો. આ તો ડુંગળી ને પેલા મગની દાળ. હે બાપુ, મજા આવશે તો. આખા એટલે હા, આખા મગનું શાક છે, દાળ નથી હો મિત્રો. સોનું તે હું સોયેલું કર્યું, મને કહી દે ને સોનું. આ સોનું ક્યાં?
તું કાંઈ ગોડે કઈ
મને સોનું કરી દે ને, સોનું એ કરી મને ના કરી દે સોનું.
તે દી આનંદ સોયલું કીધું, સોયલું કીધું તો જ ખાવું છે, નકર વયું જાવું છે. વયો ગયો. હા, કે થઈ ગયું ને સોયલું પાછો
વંશિકાને નવ્યાને સ્કૂલે લેવા જવાનું તો એ લઈને વહી આવ્યો. ને બા હે ને જો અત્યારમાં મસ્ત મજાની લાલ ને લીલા ભીંડાની શીંગું વીણીને વહી આવ્યા. હે બા,
હા, શીંગું વીણીને મસારે કડાયા.
મચ્છર પણ બહુ ઉપાડો લીધો નહીં બા?
હા, આમ તો આ બધે બટકા
કેટલાય મસરા કરડી ગયા.
પમદી વીણ્યો તો, પમદી એ વીણ્યો તો.
પમદી પેલ દી વીણો તો પમદી જ વીણો છે તમે.
હા, વીણ્યો તો પાછો આજ વીણ લીધો,
હમ આજ પાછું શાક બનાવવાનું છે.
નકર પછી પાછું દાંતરડું લઈને કાઢવી પડે.
કોઈને લાલ ભીંડાનું શાક ખાવું હોય અથવા શીંગું લેવું હોય તો લઈ જજો મિત્રો.
લઈ જજો.
હા, બે દી પૈસા આવજો, આજ તો ના હતા, આજ તો લઈ લીધી.
લઈ લીધી. હા,
બે દી પછી શાક કરે એવું થઈ જાય.
લઈ જાય ભાઈ.
હમ ઈ મસ્ત મજાની લાલ સિંગ. આ બાજુ જો રાજવીર ને દર્શન બે જો રમે. હમ પિચકારીયું કરે છે બોટલમાં બાખા પાડીને, જોવો તો એમની રમાય તું. ઢીંગુ ટાટા બાય બાય કહેતા, ટાટા બાય બાય કહેતા, ઢીકો કરે ઢીંગુ. ઢીંગુ ઢીકો કરતો. અને તમે ડાયરો કમેન્ટ કરતા હતા ને, એ બે છોકરા રહ્યા એ કોના છે? તો એ છે કિશોરભાઈ ને, મારાથી મોટા ભાઈ રહ્યા ને એમના બે દીકરા છે. બાકી ચાર દીકરીઓ અને આપણે શિવમ એ મોટા ભાઈના, મોટા ભાઈના. ચાલો મિત્રો, આપણે સાડા પાંચ ઉપર ટાઈમ થઈ ગયો છે. હે કાળુ, કાળુ તો આજ હમણાં એવા ઠેકડા મારતો, એવા ઠેકડા મારતો ને એની વાત જવા દો. એવો ગાંગરે ને ઠેકડા મારે, એવો ગાંગરે ને ઠેકડા મારે. હાલો ડાયરો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહીજો. આ બાજુ લગભગ કલ્પેશ આવ્યો હતો ઝીંઝવો ઘાસ વાટવા. અને આપણું જંગલ છે મિત્રો, ખતરનાક જંગલ, એની વાત જવા દો, એવું ખતરનાક છે. હા હોય રહ્યો ક્યાં ઓલી બાજુ આપણે મુહૂર્ત કરી દીધે ઝીંઝવા ઘાસ વાટવાનું. મોટો મોટો થઈ ગયો ઝીંઝવો. બા હોતે ગયા બા મસરા નથી આવતા
કઈડું નથી હતું. આમ હંતાતી હંતાતી આવી.
આમ જાનવરના ચોર હોય,
છે, ખબર ન પડે એમ.
હા, આમ આમ ફરી ફરીને આવી.
જાનવરના આખો આટો ફેરીને આવ્યા.
લીંબુડી વાળું નથી હાલું. મેં તો મચ્છર પડ જાય, હાર વાર આવશે. મેં આવ્યા જ હોય તો હમણાં વાત કરડાવી.
તો હું આવ્યો મારી વાહે વાહે આવ્યો હશે ને તો
આમ થઈને આવી.
બા આમ તુરમાં થઈને આવ્યા આમ
આમ ફરી ફરીને આવ્યો, કેમ કે આ અમારું જંગલ છે ને બહુ ખતરનાક છે.
જંગલમાં હાવ દીપડા બહુ છે, તો હું જંગલ હોર આવ્યો તો મને તો અત્યારે બહુ કહી દે
હમ હમ છે.
મને હજુ નથી કઈ કરડ્યું.
આમે વહી ગયો. નકરા મચ્છર જ છે જ્યાં જાવ.
પેલો વાઢ હાલે નહીં કલ્પેશ, ખડ ને બધી બહુ થઈ ગઈ.
પેલો વાત હાલે છે આજે. આમાં જ કોદાળે ફેરી, આમાં તો ઓછું છે, આમાં જ નકરું ખડ જ થઈ ખડ જાજુ છે.
હમ ઝીંઝવો ઓછો ને ખડ વધારે. ખડ છે નકરું પાકી ગયું લાગે છે.
કામ બધું પાકી ગયું છે. થોડું થોડું ઉમળા એક ઉમળતું જવાનું, વાટતું જવાનું.
હમ સુરત દાદા છે એટલે પહોંચ્યા છે. ખિસકોલી અહીં શું ખાય છે? હે ખિસકોલી બેન, તમે શું ખાવ છો અહીં?
ચોખા ખાય ને જલસા.
હે જો તો, હા હોય આમાં ખોખા થઈ ગયા છે.
તાર બપા ઢગલો રહ્યો ખોખા.
ક્યાં?
આગળ આગળ બાળીએ કર્યો.
પાળીએ
એટલે હા જો અહીં રહ્યો મિત્રો, જો આને શું પછી ખાવાનું જોઈએ. જુઓ તો સારું સારું ખાય. ફોફાને ઢગલી કરી છે આમાં, જો ખોતરી ખોતરી એમાંથી. આ છે મિત્રો આપણી બીટી બતરી માંગી. હવે થાય એટલી ખરી. કંઈક મુંડા ખાઈ ગયા ને હવે થોડુંક રહ્યું છે એ ખિસકોલા ખાય નહીં ગલત.
હા, ખિસકોલા ના હવે જલસા.
ખેડૂત
હવે થોડાક દિન સીતાફળ પાકવા મળશે.
ખેડૂત ઓલામ બધાયનો ભાગ હોય.
હમ
ખેડૂત ઓલામ બધાયનો ભાગ હોય. વધુ ઘટું, હા, વધુ ઘટું જ ખેડૂત ખાવાનું હોય.
હમ બધા ખાય. માર્કેટ લઈ જાય, વેપારી ખાય.
વેપારી ખાય.
છેલ્લે વધે આપડું. ઢીંગો
ગુલાબી ગુલાબી લાલ લાલ થઈ ગયું.
ગરમી થાય તે? હે ઢીંગો, હે નાસ્તો કર્યો કેમ સોનું? હે સોનું, મને નો હાથ પડ્યો સોનો.
ભેળ બનાવી, ભેળ લીંબુ કાકા આમ પાછા હતા, કાકા આમ ભરી ગયા, કાકા બાકી રહી ગયા.
ચાલો ડાયરો, આપણે બે પંપ છાંટવાના છે, એ છાંટી દઈ ફટાફટ. મિત્રો, આપણે જો બટેકા ને ટમેટા ને એવું સુધારાય છે. તો ભીંડાનું શાક નથી બનાવવાનું?
ના, હવે
સવાર બનાવવાનું. હાલો, ભીંડાનું શાક સવાર બનાવવાનું. સોનું બેન જો સુધારે બટેકા. આ સોનબેન, હમ
એ ખાય બટેકું.
બટેકું કાશું ન ખવાય બરોબર.
નથી ખાતી.
હમ હમ તું સુધારવા આપે બા.
દે સુધાર.
ચાલો હવે ડાયરો, આ સાથે જ આપણે આજનો વ્લોગ અહીં કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હોય છે. તો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, ચેનલ પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. તો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.
દોયું તાર સોડ પાડાના.